તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને આપણે હવે બે ત્રણ કે ડોક્ટરે કહી દીધું છે, હાલે ત્યાં લગી હકાલો મેગાટ્રોન ગન છે.
Marked a location.
બહુ લાંબો ટાઈમ નહીં હાલે આમાં.
ઉતાવળ ન કરતા ભાઈ, એક હેંગ થઈ ગઈ સિસ્ટમ.
મળી ગયો ભાઈ, આઉટફિટ મળી ગયું.
બોલે
હા હા હા,
મોલી નાખું ઘડીક સમજે. બીજો કાશ
બીજો નથી ખબર, એક બે હતા યાર, પછી કોને ઉપર છે છે એમાં હમણાં.
નહીં થઈ ગયો માર.
અરે યાર, ભેન ચોદના મારી નાવ જે હોય ને,
ઓ કપડા નીચે થાય છે.
યાદ રાખી લે કોણે કોણે ક્યાં ખોઈ દાસ. ઓરું હોય તો ત્યાં જ ગયો.
એક યસ ને એમાં છે ઠેડાય, કોઈ આવ્યું નથી લાગતું. જોતો ઓલી બાજુ જતો, ચર્ચ બાજુ જતો, હું પોગ્યો હાલ.
ચર્ચ બોલે તો
મરી ગયું, મર્યા તો મર્યા. આ એરિયો
Watch out!
ત્યાં કોઈ ન હોય, એ તો લૂંટ ને ભાઈ,
બાયણા ખુલ્લા છે અમુક બધા,
તો પછી કેવડાવશે.
અમુક શું બધા બધા ખુલ્લા આ સાઈડના તો.
અહીંયા આવી આવ તો એક કામ કર, ન્યા રેમાં મારી પાસે આવી આવ.
હમ
આ બધો કેસ બહુ અઘરો છે, આમાં બહુ નથી પડવા જેવું, ઘરેથી ના પાડી.
કોક છે, કોક ખાઈ લેવું, કોક ખાઈ.
અહીંયા આવી આવ.
કે હું મારી બાજુ કોક ઉડીને આવ્યું.
હું સૌ ભાઈ
હાલ આપણી ગાડી કાઢ, આપણે અહીંયા નથી રહેવું.
ઊભો તો ને જોવા તો પાણો એ નાખ્યો નાખ્યો કોકે પાણો નાખ્યો. ચાલ તૈયારીમાં રે.
બે નાખ્યા હું? ના ના, એક જ નાખ્યો.
બે નાખ્યો, એક જ છે.
ના ના, એક એક તારું માર્ક.
હું સીધો ઉડીને પોગવાનું કરીશ, તું ગાડીમાં તૈયાર રહે.
This ends now, Megatron. Prime still breathes.
હું ચર્ચની માથે સીધો ઉતરું એવું લાગે ને તો તું તૈયારીમાં આવ. એ અહીંયા રોબોટ આવી ગયો, હું રોબોટ લેવા જ જાઉં.
એ મેગાટ્રોન આવી ગયો. હાલ ઉડ ઉડ ઉડ,
ચર્ચમાં જ છે પડવો.
ગરી જા અંદર.
Autobots, roll out!
પૂરી મહેનત કી માં ફાડ દી ભાઈ. અરે ચોરી ચોરી એકલી ચોરી કરવાની બાદશાહ ભાઈ. બેન ચોત બહુ ગાળો દીધી સોના ગીને.
ને યાર,
એ જ ને એક અથોડા અડી ગયો એટલે જો ગાડી આવે
એ ગાડી ગાડી ગાડી. હાલો હાલો, બનો બનો, રોબોટ બનો.
I am Optimus Prime.
એમાં
નિરાતે નિરાતે
Don't give up. Your teammates can still recall you.
ઉતરી જા, ઉતરી જાય. ડેમેજ ફૂલ છે, જોઈને ઉતર એવું લાગે તો. બાયણા વાંસ તારે, બાયણા વાંસ. રિકોલે ભાગ, રિકોલે.
બોલે પેલા એને કવરમાં લઈ લો.
ઓલાને પતાવજો, ઓલો છે ઈ, ઓલા વાળો છે કદાચ, ઓટો રિવાઈવ વાળો. હાલો બરોબર, ઓકે કરો.
હવે ન ઉતરતો હોય ને ઓચિંતાની મને.
I'm recalling a teammate.
એટલે હું નથી ઉતરો, તું રોબોટ નો બન્યો,
Thanks.
હા બરોબર.
એ તો વાત છે. હમ
ઓલો આગળ જ ચાલો એને લઈ લઈએ પછી.
હાલો.
કોચિંગ કે બાજુ જ છે બરોબર.
હમ તો ઓપનમાં જ છે, એ ઘરે જ ઉતરી જાય છે.
જો એ કેમ કે અહીંયા એ ઘરે બંદા છે, હું ઉતરી જાય અહીંયા બહાર દોડે છે ચાલા.
Megatron signal detect.
તો અહીંયા રાખ, અહીંયા રાખ, અહીંયા વાંહે ઓલું નાનું ઘર છે એમાં.
Megatron approaches.
તું ઉડીને ભાગી જા જલ્દી.
I am Optimus Prime. This ends.
અહીંયા ઘર નાના ઘરમાં રહે છે, બીજે કઈ હળી ન કરતો.
હા, અરે મત ખેલ મત ખેલ મેરે દિલ કે સાથ મત ખેલ.
આવી ગયો.
હમ પૂરું હાલો ને.
આવું.
અહીંયા વાલ પૂરું. થોડીક સમજો.
એના બંદા કઈ બાજુ છે?
એનો બંધ એક ઉપર રૂમમાં છે લગભગ હો.
એને માન નાખ્યો. એમાં હું ખબર ને કવર દે એટલે આને ઊભો કરી નાખો.
તું આમાં આવ્યા પેલા
Marked a location.
કા ગાડી આવે છે. ઘડી ઘરમાં રે, કોક માર ખાયું મને ખબર નથી.
આમાં નથી ને? હાલ હાલો, જો ગયો ઈ.
Roll for freedom.
માં ખોટિયા ગા ફોને તો સુધીને
Maximum overdrive.
બગીને આપણો શિકાર બનાવવાનો છે નહીં.
તું મારે છે ભટકાઈને બગી એટલે સીધો ઉતરીને મારવા માંડ્યો.
હમ ઉપર જો ને ભેરું છે, એનો ભેરું જ છે ઈ.
અહીંયા છે અહીંયા. આ લોકોને પેલા રવા દે અને લે પેલા પાણા વાહે ઉતરી જા.
હમ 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 બે મિનિટ ઉભો રે.
એ હું તો ઉતરતો નહીં, ઉતરતો નહીં, ઉતરતો નહીં, ઉતરતો નહીં, ઉતરતો નહીં, પક્કી ઉતરતો નહીં.
હમ
બેઠ.
હાલો, એક આ બાજુ ગયો. લે લે, બરોબર જ છે.
એક કામ કર, તું આ ગોખલીમાં ગાખલીમાં હા બાય ઉતરી કવરમાં રે, હું તને કહું બહાર નીકળ ચાલે, અહીંયા રહી જા.
જો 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 જો, ઓલી હાલી.
I am Optimus Prime.
તું આઈને અંદર એમ કામ કર.
હમ
હું આમ આગળ જાઉં એટલે એમ થાય કે બીજા વયો ગયો, બરોબર? નીકળે એટલે કેમ છે ગાડી પર હુમલો કરી દો. અરે ગાડી આવી, તૈયારીમાં રહે.
પૂરું પૂરું. બગી આવી, બગી આવી મારી પાસે.
એની માને હાલે બીજી બગી આવી, બગી આવી. કવરમાં જા, કવરમાં જા.
Their vehicle is smoking.
મારતો રે, મારતો રે, પટ્ટો ઉપર મારતો રે, મારતો રે. નહીં બચે, નહીં બચે.
ઉડ ઉડ ઉડ, દોટ મૂક, દોટ મૂક.
પાણીમાં આવ્યો ગયો, બચશે નહીં કોઈ.
કવર દેજે ખાલી.
હમ
હા ભેન ચોદનામાં ગ્રીન એમો
ઉતાવળ રાખજો, ઝોન આવી ગયું. હમ કેટલો જોવે? ફોન દઉં.
Roll for freedom.
ઓમાં નહીં થાય મારે.
એમ થવું જોઈએ, એકલો છે એટલે ભલે તને ઘરે ઉતાર દઉં.
Maximum overdrive.
આવ્યો ઈ?
હા આવ્યો.
આવ્યો, ઉતર આયા. કવરમાં રે, કવરમાં હલતો નહીં ઘડી. બધા તું અહીંયા ક્યાં છાપરે કરે છે પાછો દેખાય એમ. ત્યાં બીજા લાગે છે મને તો.
તું સેફ રે ને, ગમે બાજુ ગમે રીતે આ રીતે આવવા દે આ બાજુ.
હું તો ટેમ્પામાં જ છું.
સામે બંદા શું માણસ.
Watch out!
હાલ ગાડી કાઢ.
હા હાલ બે બે બેઠ બેઠ બેઠ, આગળ આગળ હાલે.
હા એ લોકોની.
આ સાઈડ હાલે, અહીંયા જાવ છે.
હાલો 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 હાલો, ધીમી પાડ દેજે, હું કહું છું.
તો એ પાણામાં હૂતો છે.
ચડાવ.
Roll for freedom.
ઉતર ઉતર ઉતર.
હમ હમ
આમાં ગોખલીમાં ફાયરિંગ કર. બેઠ.
બે જ મિનિટ હો, રિલોડ કરી લો એટલે પછી છે. હલો
હા તો ત્યાં રીલોડિંગ વાળું ખોટું જ છે હવે.
હવે પછી ઉતરાવ પછી ન થયું હોય તો ઓલા પેટ્રોલ પંપે જવા દે બચ્ચા.
દેખાય છે કોઈ?
નહીં ફેરવ ફેરવજે થોડીક, આ ઘર ફેરવ. વાંહે વાંહે હૂતો છે, વાંહે હૂતો છે
ઘરમાં છે, આમાં છે, આમાં આની
Watch out!
ઓલો ઓપનમાં છે.
એક આની અંદર સુપર પેલા.
હા મેં માર્ક કર્યું ત્યાં જવા દે પેલા.
હા તો એને લે, એને
હા એને લઈ લે. જોઈ લો
ચોદીના લે.
એક ઓલો ઘરમાં છે,
મરદ બને છે. તું ઓલી બાજુથી જા, હું આ સાઈડથી. તું અહીંથી બારીએથી જા, હું બાયણેથી જાઉં. થઈ જાય.
પંપની ઉપર છે ને, ગમે રીતે લેવો પડશે.
હા પેટ્રોલ પંપની ઉપર છે ને,
હા ઉપર ઉતરો છે મારો બેટો. જો નીચે ઉતરી ગયો, અહીંયા ખૂણે દોડે છે,
તો હેઠે તને આવવું જ પડશે ને.
Watch out!
અહીંયા ખૂણે દોડે છે, જોઈ લો.
One less threat to freedom.
હજી એક છે પેટ્રોલ પંપની ઉપર, હજી એક છે.
હા એ ઉપર છે.
અહીંયા ઉતરી જા, મોલી નાખવામાં.
હમ જોઉં હું માર્ક કરું અહીંયા નાખ, અહીંયા એક જેટ અહીંયા.
ત્યાં તું એના બેઠ, હું ઉતરું.
Watch out!
થોડોક રહી ગયો, નાખ ને હજી એક.
નાગીનો જોઈ બોમ્બ નાખી જો.
તને કહું હજી એક કાંઈક મોલી બોલી નાખી દે. અહીંયા નાખ, માર્ક કરું અહીંયા.
Watch out!
અરે યાર જાવ દે ઉપર, હજી નો અડી. હાલો હવે ગયો ઈ, ગયો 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 ગયો, રહી ગયો, સેજ રહી ગયો. ઉભો રહે, હું વાર બોમ્બ નાખું. આમ તો ઉતરવામાં વીમો હું
હમ ઉતર ચોદી ના બોલ તો ખરી પણ મોલામાંથી
Help!
યાર ભોસડી ના તું તો બેન મારી હે યાર.
આમને આમ રાખ, હવે નીચે ઉતરે તો ધ્યાન રાખજે.
Critical damage, but I still function. Roll for freedom.
Help!
અત્યારે શોધી યાર,
તું ચોદી ના બોલતો નથી ઉતરસ તોય તે
મેં તને કીધું તું ઊભો રાખ, હું ઉતરું તોય તે તું આડો પાછો ઓલું નોક થઈ ગયો તોય આગળ પાછળ કરતો તો.
બો તારી માસીની.
હાલી એક જ છે હવે, નિરાતે માર. સુધીમાં ક્યાં ચડીને હું તો શું પણ.
ભાઈ ઈ એની માની ગુઈમાં હોય આપણે હું તો બોમ આવ્યો.
હાલો હવે એનું પૂરું હો બચ્ચા.
એ બાયલો ગોળ ગોળ ફેરવશે હવે આપણને.
હાલો
તારી માનો ફૂદો મારે, તારી બેનનો અઠ્ઠો મારો લે ફાડ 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 ફાડ.
ઓ બસ.